તો વાત કરીએ NADIYADની. NADIYADમાં તારીખ ત્રીસ જૂનના રોજ ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકના નવનિર્મિત મકાન સરદાર પટેલ સહકાર ભવનનું લોકાર્પણ કરવામાં આવશે. આ લોકાર્પણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે કરાશે. ત્યારે આ લોકાર્પણ પૂર્વે બેનરને લઈને વિવાદ છેડાયો છે. NADIYAD શહેર શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટે આ અંગે આર એન્ડ બીના દિશાસૂચક બોર્ડ ઉપર રાજકીય પક્ષો દ્વારા વારંવાર લગાવવામાં આવતા હોર્ડિંગ્સ બોર્ડનો વિરોધ કરી સચિવ, માર્ગ અને મકાન વિભાગ, ગાંધીનગર, ખેડા જિલ્લા કલેક્ટરને ઈમેલથી અને રોડ એન્ડ બિલ્ડિંગના કાર્યપાલક ઇજનેરને લેખિત ફરિયાદ કરી રજૂઆત કરી હતી. બેનરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીથી લઈને સ્થાનિક નેતાઓના ફોટા મૂકવામાં આવ્યા છે, પરંતુ ખેડા જિલ્લાના લોકસભાના સ્થાનિક સાંસદ દેવુસિંહ ચૌહાણનો ફોટો મૂકવામાં આવ્યો નથી. આ મુદ્દાને લઈ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે.
વિરોધ બહુ વ્યાજબી છે. મારો વિરોધ આટલા બધા બેનરો વાગ્યા છે એ બાબત નથી, પણ જે પેટલાદ રોડ ઉપર છે, રોડની વચ્ચે દિશાસૂચક બોર્ડ આરએનબી દ્વારા મારવામાં આવેલું છે. ઇલેક્શન જ્યારથી પત્યું છે વિધાનસભાનું ત્યારથી અહીંના સ્થાનિક લોકલ નેતાઓ એના ઉપર બોર્ડ મારતા આવ્યા છે. રાજકીય બોર્ડ મારે છે, પોતાની પાર્ટીનું પ્રચાર કરતા બોર્ડો મારે છે. ચલો આપણે એવું સમજીએ છીએ કે નથી બોલ્યા, પણ વારંવાર છેલ્લા દોઢ વર્ષથી એકના એક બોર્ડ વાગતા ગયા. રામ મંદિરનું બોર્ડ વાગ્યું તો ગર્વ અનુભવ થયો, સ્વામિનારાયણ મંદિરનું બોર્ડ વાગ્યું તો ગર્વ અનુભવ થયો. હવે તમારી પાર્ટીના જાણે બોર્ડ તમે ખરીદી લીધું હોય, દિશાસૂચક બોર્ડ, તમે એ રીતે એનો ઉપયોગ કરો છો. તેથી ગાંધીનગર અને NADIYAD આરએનબી સાલવી સાહેબને અમે લોકોએ લેખિત આપ્યું છે કે તાત્કાલિક તમે બેનર ઉતારાવડાવો ભાજપનું. અને આજે કલેક્ટર સાહેબને પણ ઈમેલ દ્વારા જાણ કરેલી છે કે જે આ બોર્ડ મારેલું છે એ તાત્કાલિક તમે ભાજપનું ઉતારાવડાવો.